ખેડૂત મિત્રો, મારું નામ જયેન્દ્ર પટેલ, ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી છીએ.
નમસ્કાર.
મિત્રો, આજે તારીખ છે ચોવીસ બાર બે હજાર ચોવીસ અને આપણા આયા છે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના માળવા મુકામે. અહીંયા ખેડૂત મિત્રએ ડુંગળીનું વાવેતર કરેલું છે અને ડુંગળીની અંદર ઉત્પન્ન ખાતરની બેગ વાપરેલી છે અને આજે પ્લાન્ટ બુસ્ટરને સુપર આજે પીવડાવવાના છે અને એમનું જે પરિણામ અત્યારે આવ્યું છે ઉત્પન્ન ખાતર વાપરવાથી, તો એ આપણે સીધી ચર્ચા ખેડૂત મિત્ર સાથે કરશું. નમસ્કાર,
નમસ્કાર,
નમસ્કાર.
એક તમારું નામ અને મોબાઈલ નંબર મોટેથી બોલી દેજો.
મારું નામ છે ભાવેશભાઈ ધીરુભાઈ ડોડિયા, ગામ માળવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે ચોપન અઠ્ઠાણું છ સત્યોતેર.
ભાઈ, આજે તમે ખાતર વાપર્યું ઉત્પન્નનું, એ પહેલી વખત ડુંગળીમાં વાપર્યું કે અગાઉ કંઈ વાપરેલું છે?
હા,
હા, સિંગમાં વાપરેલ છે.
સિંગમાં વાપરેલું છે.
હા, સિંગમાં વાપરેલ એટલે જ વાપરીને ફરી વખતે રિઝલ્ટ જોઈને.
અચ્છા, એ જોઈ રિઝલ્ટ જોઈને વાપર્યું છે. અને આ સિવાય બીજા કોઈ પાકમાં?
બીજા અત્યારે બીજા કોઈ નહીં, પણ પહેલાં ચોમાસા નાખ્યું છે અને
આ કપાસ અને આ ભાગમાં સિંગ હતી.
હા, ટોટલ
કપાસમાં બે.
આ સિંગ કાઢી અને અમે ડુંગળી કરી છે.
એટલે કપાસ અને સિંગમાં વાપર્યું હતું,
હા, બે
હા,
એના પછી આ ડુંગળીમાં વાપર્યું.
આ પછી ડુંગળીમાં
તો આ ડુંગળીમાં તમે જે ઉત્પન્ન ખાતર વાપર્યું છે એનો તમને શું લાભ દેખાય છે?
આમાં લાભમાં તો એવું છે કે આ જે ઉત્પન્ન કંપની છે એ ખાતરની બેસ્ટ રિઝલ્ટ મને જોવા મળ્યું છે. આ બે વર્ષથી હું વાપરું છું અને આ ડુંગળી તમે જોઈ શકો છો, આ ત્રણ પાન પાયા, ત્રણ
હા હા, ત્રણ પાણની ડુંગળી છે,
મૂળ ત્રણ પણ
પાનની ડુંગળી છે અને આમાં અમુક અમુક ગાંઠિયો પણ પડવા મળી છે.
આવડો વિકાસ ના હોય.
ગેસ ખેંચો.
ત્રણ પાણમાં આટલો વિકાસ હોય નહીં. આ ગાંઠિયું પડવા માંડી, સરસ.
આ આવી ડુંગળી છે અને બે છંટકાવ ખાલી દવાના કર્યા, બે છંટકાવ.
ઓહો, દવાના બે જ છંટકાવ થયા અને ટોટલ હવા મહિના હવા મહિનાના આસપાસ થઈ ને સવા મહિનાની મિત્રો આ ડુંગળી છે.
આવું લોદર તમને જોવા નહીં મળે, બસ હવા મહિના.
આ લોદર આટલી મોટી, એટલે સમજો કે સવા ફૂટની ઉપર છે અને મૂળનો વિકાસ એ બહુ સારો છે.
અને મૂળનો વિકાસ એવો થાય.
તો આજે આ જે ઉત્પન્ન ખાતર નાખ્યું એની બીજી પ્રોડક્ટ આવે છે પ્લાન્ટ બુસ્ટર અને સુપર. આપણે કીટ પ્રમાણે જવાની વાત થઈ છે, એ આજે લાયા છે,
આ એ અમે આજે લાવ્યા છે અને અમારે આવતા પાણે બે બે દિવસની અંદર અમે પાણ મૂકશું ને ત્યારે અમારે પાવાનું છે.
એમાં પીવડાવ્યું, બરાબર.
હા હા, ચોથું પાણ.
એ ચોથું પાણ હશે, બરાબર. આ સિવાય તમે હમણાં કીધું હતું મને કે કપાસની અંદર બી આપણે આ વાપર્યું છે.
હા,
પહેલાં આપણે મિત્રો આ ડુંગળીની લોદર અને ડુંગળી કેવી છે ફિલ્ડમાં એ જોઈ લઈએ. છેક ટોચ સુધી બિલકુલ લીલી છમ છે, બરાબર.
પાંદડું એક તમને બળતું જોવા નહીં મળે.
હા, અને એ ડુંગળી પર વિડીયો થોડો ઉતારી અને પછી આપણે અહીંથી કપાસમાં પણ જોઈશું કપાસ કેવો છે, એનો પણ વિડીયો લઈશું જરા.
ટૂંકમાં ખેડૂતને આપણું કહેવાનું એવું છે કે આ ઉત્પન્ન કંપનીનું જે ખાતર આવે છે ઓર્ગેનિક છે અને અળસિયાનું ખાતર હશે એવું હું પોતે ઓર્ગેનિક ખેતી કરું છું અને હું મને અનુભવ છે કે આ વસ્તુ કર્યા જેવું છે એમ કરાય એમ.
હા, બરાબર બરાબર, સો ટકા કરાય.
ટૂંકમાં ડીએપી ને યુરિયા જે નાખવું હોય એના કરતાં આનું બેસ્ટ રિઝલ્ટ
હા, તમે
આમાં ડીએપી નહીં,
મને મળે,
કશું નથી નાખ્યું,
યુરિયા નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં,
કોઈ વસ્તુ નહીં.
ખાલી આપણે ઉત્પન્ન ખાતર પાયામાં નાખ્યું.
ઉત્પન્ન જ છે ખાલી.
આની આ જમીનમાં ચોમાસામાં અન્મય આવ્યું હતું,
હા,
હા હા, મગફળીમાં ચાર ઠેલી નાખ્યું હતું, આમાં ત્રણ ઠેલી નાખ્યું વીઘે સોળ ગુઠાનો વીઘો.
મગફળીમાં ના સીધું અન્મય આવ્યું. હા, બરાબર બરાબર. વીઘે સોળ ગુઠાનો વીઘો, બરાબર બરાબર. જરા આપણે એની પર વિડીયો ઉતારશું લોદર ને ડુંગળી પર. એક બે છોડ ડુંગળીના ખેંચો, ગાંઠિયો બતાવજો નવા અલગથી. પેલો તો ખેંચ્યો છે અલગ, જ્યાં મન ફાવે ત્યાંથી ખેંચો.
બીજા અલગ બતાવો. હા,
આ હવા મહિનાની ડુંગળીમાં ગાંઠિયો બનવા લાગ્યો છે અને લોદર આટલી મોટી, એટલે લગભગ સવા ફૂટ ઉપરની લોદર છે, દોઢ ફૂટ ઉપરની.
આ ત્રણ પાણે લગભગ તો આવી ગાયશું થાય જ નહીં ક્યાંય, અમે
બરાબર,
ઊભી થાય
કરી છે.
ઊભી થાય,
ત્રણ પણ
હે,
ઊભી જ થાય,
ત્રણ પણ ઊભી થાય.
ખાલી ઊભી જ થાય ત્રણ પાણી તો.
ઊભી જ થાય.
ચલો સરસ.
અને મૂળનો વિકાસ આમ તમે જો ત્રણ ત્રણ ઇંચના મૂળ છે આના.
અને દવાના છંટકાવ બે જ આવ્યા છે. બરાબર બરાબર. ચલો, વિડીયોને થોડો સ્ટોપ કરજો, પહેલાં આની પર ઉતાર લઈએ. આ ખેતર આખું આ રીતનું છે. ખેતરમાં મન ફાવે ત્યાંથી ઉપાડો, ગાંઠિયો જોરદાર બનવા માંડ્યો છે.
આપણે તો બધાને કઈ પણ માનતા નથી. આવડા બાજુ વાળાને કહું તો એને માનતા નથી.
મિત્રો, આપણે ડુંગળી જોઈ, હવે કપાસમાં આવ્યા છે. કપાસ પણ એમનો જોરદાર છે. કપાસમાં તમે જે ટ્રીટમેન્ટ કરી હતી એ પાયાથી શું ટ્રીટમેન્ટ કરેલી છે?
પાયામાં અમે ઉત્પન્ન ખાતર જ વાપરેલું છે. આ જે ડુંગળીમાં વાપર્યું એ જ ખાતર અમે શાહમાં ભરેલું છે.
બરાબર. વીઘે કેટલી બેગ ભરેલી છે?
વીઘે ચાર થેલી.
ચાર થેલી.
હા,
અને એ સિવાય બીજું કોઈ ખાતર?
નહીં, એક વખત ડીએપી વાવ્યું, ડીએપી
હા,
ડીએપી ઉડી ઉડિયા
થોડું હાવ એ કેટલી આપણે ત્રણ થેલી ત્રણ થેલી જેવું આવેલું છે.
કેટલું વાયુ છે? કેટલા કેટલા વીઘામાં?
આ ચાર સાડા ચાર વીઘામાં
એટલે ડોઝ અડધો કરી દીધો ટૂંકમાં, સાડા ચાર વીઘા.
હમ પચાસ ટકા થઈ ગયા.
બરાબર, પચાસ ટકા ડોઝમાં. કંઈ વાંધો નહીં. તો આપણે ખાસ એની પર જોઈશું. આ અત્યારે બહુ સરસ કપાસ ઊભો છે. સાથે કપાસમાં વિડીયો ઉતારીએ પહેલાં તુલસીભાઈ, જે અમારા કૃષિ વિકાસ કેન્દ્ર લોંગડી એમના ડિસ્ટ્રીબ્યુટર છે અને એ ડિસ્ટ્રીબ્યુટર પાસેથી જે ખાતર લે છે, તો તુલસીભાઈના બે શબ્દો ચોક્કસ સાંભળીશું. તુલસીભાઈ, આ ખાતર તમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી વેચો છો, તો શરૂઆતથી તમારે કેવું, ખેડૂતો શું કહે છે એના વિશે?
ધીમે ધીમે ખેડૂતો કહેતા ભાઈ આ મોંઘું પડે ને આમ ને તેમને બધું થતા તકલીફ થતી, પણ આજે આજ ખેડૂતો બધા ધીમે ધીમે ગ્રોથ એને વધતા ગયા છે.
હા હા
પાંચ ઠેલી, દસ ઠેલી, પંદર ઠેલી, પચાસ ઠેલી એવી રીતે એને નાખવા માંડ્યા છે. હવે અમારે મહેનત વગરનું વેચાવા માંડ્યું છે.
સર,
ગયા વર્ષે મેં પચીસો બેગ વેચી હતી, પણ પાંચ હજાર બેગ મારી થઈ જાય છે.
બરાબર બરાબર, હા બરાબર. ચલો સરસ સરસ. થોડુંક કપાસ પર વિડીયો ઉતાર લેજો નજીક લાઈને.
હા
આ ઝીંડવાની સિરીઝ છે આમાં.
હા હા,
તો
આખી સિરીઝ છે આ ટૂંકમાં છે ને, માલ મેન બેહાડે, સમજ્યા?
આખી સિરીઝ છે, ગમે ત્યાં જાઓ ને. હા
ઉત્પન્ન ખાતરનું કામ જ એ. નજીકથી લાવો.
અમારે કારે આ નહીં છે, અમારે
કોઈને ન થાય આવો કપા. આમાં તમે બાબા આમાં દવા છટાવી ગયો,
પાછો ઝાડ વેચ્યું અને ફૂલ છાપું
હા, સાટી દઈ,
ગળોની દવા છાંટી ગયો, બીજું કઈ નહીં.
કાલે લઈ દઈ.
હા, એકવાર છંટકાવ મારી ગયો તમે ગળો નામે ન રહે, ગેરંટી આપણી.
કપાસની હાઈટ વાઇટ બધું જોરદાર છે. કાકા, અંદાજિત કેટલો ઉતારો આવશે એમાં?
ઈથી જેમ આવે એમ આવે.
ઉતારો લગભગ ચાલીસ થી પિસ્તાલીસ મણ જેવું લાગશે એવું લાગે.
ગૌમૂત્રની અંદર નાખો એટલે નાઇટ્રોજન, પોટાશ ને સલ્ફર
એવું છે,
હા.
ત્રણે વસ્તુ મિક્સ મળે.
સરસ છે પણ કપાસ.
ડાયરેક્ટ તમે આંકડો પાણી કરો ને તો એટલો પોટાશ પોટાશ
ઉત્પન્ન ખાતરનું મેન કામ જ ઉત્પાદનનું, સમજ્યા?
નાઇટ્રોજન ને સલ્ફર ગૌમૂત્રની અંદર છે.
છેક નીચે સુધી.
એક વર્ષ તમારે દવા કેમ છાંટવાની? તમે આ દાવડામાં.